નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/3/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 557 રૂપિયા, ચણા 1030થી 1140, બાજરો 350થી 438, તુવેરની વાત કરીએ તો 1800થી 2053 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 623, મગફળી જાડી 1050થી 1280, ધાણા 1250થી 2050, સોયાબીન 800થી 870, તલ 2200થી 2350. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100થી ઊંચો ભાવ 5100 રૂપિયા, જુવાર 550થી 550, રાયડો 880થી 880, મગ 1376થી 1945, તલકાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1595 રૂપિયા, મગ 1500થી 1705, અડદ 1200થી 1630, ઘઉં 450થી 566, ચણા 950થી 1171, મગફળી ઝીણી 1050થી 1160, મગફળી જાડી 1000થી 1205. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5115 રૂપિયા, એરંડા 1080થી 1109, અજમો 2500થી 3990 રૂપિયા, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1970 રૂપિયા, રાયડો 800થી 967, સોયાબીન 800થી 848, ધાણા 1100થી 1620. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, તલ સફેદ 2050થી 2700 રૂપિયા, તલ કાળા 2000થી 2800 રૂપિયા, ઘઉં 355થી 565, ઘઉં ટુકડા 380થી 619.
ચણા 1080થી 1135, વાલ 1000થી 1600 રૂપિયા, અડદ 1100થી 1100 રૂપિયા, મરચાં 1100થી 5001, સોયાબીન 770થી 839. તુવેરની વાત કરીએ તો 1000થી 1855, ધાણા 1100થી 1850, મગફળી જાડી 1050થી 1368. લસણની વાત કરીએ તો 1100થી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100થી ઊંચો ભાવ 5100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 626 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 751, કપાસ 1101થી 1586, મગફળી ઝીણી 821થી 1346, મગફળી જાડી 711થી 1316, કલંજી 2601થી 3601, એરંડા 701થી 1156, મરચાં 851થી 3501, તલ 2650થી 2851. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3401થી ઊંચો ભાવ 5201 રૂપિયો. ધાણા 800થી 1491, ધાણી 926થી 1461, મકાઈ 471થી 471. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 366 રૂપિયા, ચણા 901થી 1156, અડદ 1351થી 1711, મગ 1376થી 1376. તુવેરની વાત કરીએ તો 1061થી 2051 રૂપિયા, સોયાબીન 750થી 876, વાલ 591થી 1391. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો ભાવ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 2201 રૂપિયો. નવા ધાણાની અંદર ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. ચણા સફેદ 1101થી 2326, રાઈ 1101થી 1281. લસણની વાત કરીએ તો 1011થી 2511, વટાણા 1291થી 1291. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.